હાલો હાલો, ઝટ કરો બે તો આ બીજી આવી. આ બેન ખરીદી કરવા જઈ, બેન મોટા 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 થઈ ગયા પાલી જેવડા. ફાઇનલી છે ને હાકરાની ખરીદી થઈ ગઈ ચોરવાડની અંદર. 1-2 કલાક થઈ તો બધી લેવાના છે, એકના જ લેવાના, એકના તો બાકી છે. ફાઇનલી છે ને મામાએ જો આ બનાવી નાખ્યું યુટ્યુબનો લોગો. અને આ મામાએ કેવો ઉપયોગ કરે ખબર? મામાના છોકરાના લગ્ન હતા ને ફેબ્રુઆરી મહિનામાં, તો નંબર પ્લેટ દેખ. વાહ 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 વાહ. ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? અત્યારના પોરમાં હું રેનકોટ પહેરીને કેવું ખબર વાડીએ, કારણ કે વાડીએ છે ને આપણા બગીચામાં નારિયેળ કાપે, જો કાપે નારિયેળ એકદમ છે ને મોટા થઈ ગયા હતા, એટલે કાપવા પડે એમ જ હતા. બાકી છે ને ટૂંકમાં વરસાદના છે ને ભાંગી ગયા આખા, ટૂંકમાં જે પોટા હોય ને આખા તૂટી ગયા, તો નારિયેળી આખા ટૂંકમાં જે નારિયેળ હોય ને આખા ફેલ થઈ ગયા. તો ગામમાંથી નારિયેળ ગણીને આવી ગયો છે ઘરે. મારે ચોરવાડ જવું હતું કારણ કે ગેસની બોટલ ફૂટી ગઈ અને બીજું ઝીણા મોટું કામ છે તે બધું કરવા જવાનું છે. ગેસની બોટલ હવાના પૂરમાં ફૂટી ગઈ એટલે ગેસ ભરવા જવાનું છે. અહીંયા બને છે રોટલા. વાહ વાહ વાહ, ગેસની બોટલ ફૂટી ગઈ કે? તારે સોરડ આવવાનું છે ને કા? હા હાલ તો રોટલા કરી લે પછી જઈએ. ચોરવાડ ગેસની બોટલ લેવાની છે ને અક્ષરને ઝીણા મોટું બધું સામાન લેવાનો છે બ્યુટી પાર્લરનું. <laughs> કાં તો બ્યુટી પાર્લર નથી લેવાનું? કાં લેવાનું છે? બ્યુટી પાર્લરનો સામાન લેવાનો છે, પાવડર કેવી ફેર એન્ડ લવલી. હા, મને બી આવે. હાલો પેલા પેલા જમી લે, રોટલા બની ગયા એટલે. આવવાનું છે ચોરવા, થોડી ઘણી ખરીદી કરવા, તો બધી છે ને બાઈને બધું લેવું, પૈસા પૈસા લેવા. હાલો આગળ ઉડાડતા આવીએ. હલો ભાઈ, જો માં વેગો ફોનમાં. હાલો હાલો જટાલો, મોડું થાય પછી. હાલ ની
હાલો.
હાલો, આજ તો મોજ પડશે ને, આ બધું લેવા જવાનું છે ને ખરીદી કરવા. હા, કાં જવું? આ રૂપિયા ખિસ્સામાં નાખે અમને જ કંઈ લેવા જવા.
પરવે.
ના લો, એ પૈસાને મેળ આવી ગયા આપણે, થઈ ગયું વાપરવાનું.
તમારે આપણું ઘટું ને થઈ ગયું.
<laughs> વાપરવાનું આપણે ન કોઈ દી ઘટે, આપણે સાપી લઈએ ગમે ત્યાં. હાલો હાલો ઝટ કરો. એટલે બાયુ સર પણ હવાર કરી દો કંઈક કંઈક લેવામાં.
ક્યાં કોઈ લીધું?
એટલી વાર હોય કઈ?
તમારે મોટરસાઇકલ કાલે એટલું.
ઝટ બેસી જા. હા, કામ કામ, હા ફૂલ ટાંકી છે. હાલો હાલો ઝટ કરો બે તો આ બીજી આવી. આ બેન ખરીદી કરવા જઈ, બેન મોટા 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 થઈ ગયા પાલી જેવડા. હાલો બેસી જાઓ, ઝટ કરો ઝટ કરો, બેસી જાઓ. હાલો. વાહ, ખરીદી થઈ ગઈ ચાલુ. હાકરા લેવાના હે, હાકરા 1 કિલોના.
હા ભાઈ, ને હાકરા તો ભેગું છું નહીં, ન મળ્યા હાકરા એકચ્યુઅલીમાં હારા. તમે જાય આગળ દુકાને ગમે ત્યાં. ક્યાં જાવ અમે? હાલો તો હાલો, ઝટ કરો. ફાઇનલી છે ને હાકરાની ખરીદી થઈ ગઈ ચોરવાડની અંદર. 1-2 કલાક થઈ ત્યાં તો બધી લેવાના છે. એકના જ લેવાના, એકના તો બાકી છે. હવે બીજા લેવાના છે કે નથી લેવા? હાલો તો જઈએ, બીજું શું ઘરે લેવા જ લઈ લો. હે કામ કામ લેવાનું છે? હાલો આપણે ગાડી પડી જાય. અને આ તો પાર્કિંગમાં બેઠા તે બે. વાહ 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 વાહ. હાલો ઘરે જઈએ હવે. હેલો વેલે બે ખરીદી કરે છે બેઠી બેઠી. ઠામ ને વાટકા ને બધું લઈ લે આગળ. કામ લે વેલે ધારો લઈ લો લઈ લો, કઈ વાંધો નહીં. ફાઇનલી હું છે ને મારા મામાની દુકાને આવ્યો. મામાને છે ને રેડિયમનું કામ છે બહુ મસ્ત. મામાએ છે ને એક બોર્ડ બનાવી દીધું આપણે યુટ્યુબ ઇન્ફ્લુએન્સર વાળો તો અહીંયા બને. મામાએ માં ચડાવ્યું મશીનમાં બધી માલ સામાન.
આપણે છે ને ભાઈ દીકરા, બેસ્ટમાંથી બેસ્ટ પ્લેટ બનાવવી યુટ્યુબની.
હા, યુટ્યુબની પૈસા. અહીંયા કટિંગ થાય. વાહ વાહ, રેડી રેડી. હા મામા હે સેલો ટેપનો તો ઉપયોગ બરોબર કરી લીધો.
એકમાંથી જ આખું કર્યું આપણે.
એકમાંથી જ હા ગોરીંડું વળી તો પાછળી ભેગી કરી લે. ઉખેડી ઉખેડી એ ભેગી ન કરતા.
દીકરા, તારે 60 વીઘા જમીન છે એટલે વાતો આવડે, અમારે 1.5 વીઘામાં બધું આ કરવાનું છે.
પણ આમાં બુદ્ધિ મારી કહેવાય ને, બાકી તો આપણે હોય તો કેટલી હેલો ટેપ બગાડ નાખી. ફાઇનલી છે ને મામાએ જો આ બનાવી નાખ્યું યુટ્યુબનો લોગો. અને આ મામાએ કેવો ઉપયોગ કરે ખબર? મામાના છોકરાના લગ્ન હતા ને ફેબ્રુઆરી મહિનામાં, તો નંબર પ્લેટ દેખાય, જયદીપભાઈ લગ્ન હતા, ઉપયોગ કરી લીધો. અને જો વધારે તમારે આવું કંઈ બોર્ડ બનાવવો હોય અથવા તો કંઈ પણ ફોટા બનાવે તો એ મામાનો નંબર જરિયા આ બાજુ ટૂંકમાં આજુબાજુના એરિયાના હોય તમે કોન્ટેક્ટ કરી લેજો, તો અહીંયા તમને કાર્ડ આપી દો. અને અહીંયા હાઈવે રોડ ઉપર જ દુકાન છે. આવા મામા મસ્ત બનાવી દીધો.
એ તો ઠીક, પણ દીકરા તારે આ પ્લેટની કરવું હું એ તો મને કે
એ ફોર વ્હીલમાં રાખવાની છે.
ફોર વ્હીલમાં
10,000 સબસ્ક્રાઈબર થાય ને પછી ચડાવવાની છે.
તો દીકરા મામાના આશીર્વાદ છે, તારા એક મહિનામાં 10,000 સબસ્ક્રાઈબ પૂરા.
થઈ જાય. અરે તો રેડી.
લખીબેન, મારા લખીબેનને સબસ્ક્રાઈબ બોલતા આવડે એવું મને નથી આવડતું, એને આવડી ગયું, અભણ છે તોય.
હા, એને ફાવી ગયું.
હા.
સોરવાડથી ખરીદી કરીને જાય થેલે બે ઠેલા ભરી ભરીને જાય. સોરવાડથી ખરીદી કરીને આવી ગયા છે ઘરે ને ગાડી ચાલુ છે. જો આપણે અંદર નથી ગયા. હાલો પેલા ગાડી મૂકી દઈએ અંદર ને ચા પીએ. ચા જે પીધો ને ફાઇનલી મેં જેમ કીધું કે ચા બનતો છે. ચા તો જો લખીમાં બનાવે. લખીમાં આ ઠેલીમાં શું છે? કાઢ છે કાઢ છે શું છે?
કામ છે?
YouTube નું ઓલું છે કે?
હા, YouTube કેને બનાવી દીધો છે આ?
હા, મારા ભાઈ સિવાય બીજું કોઈ ન હોય.
કોણ તાર ભાઈ?
મારો ભાઈ ખીમભાઈ.
ખીમભાઈ.
હા, એટલે મને ખબર પડી જાય.
આ ખીમ મામા બનાવે. એક રૂપિયો નો લીધો, બોલી ધરાડી કે મારે તને બનાવી જ દેવો.
તને મોર આગળ લાવવો હે ને.
મેં કીધું કે આ બૂટ છે ને આપણે અમે ટૂંકમાં છે ને ચા પી લઈ, પછી તમને આ બોટ કઈ કેદી લગાડવું ને કઈ રીતના લગાડવાની છે ને તમને વાત કરું. પહેલાં આપણે છે ને ચા પી લઈએ.
મોટરમાં લગાડવો કે?
મોટરમાં લગાડો પણ એનો ટાઈમ છે થોડોક, કંઈ લગાડવો ને એમાં ચા પીને પછી કહું. હવે આપણે આ લોગો છે ને કઈ આપણે ગાડીમાં લગાડવાનો છે, કઈ રીતના લગાડવાનો છે એ તમને જો હમણાં કહું. આ ગાડીમાં છે ને લોગો આપણે અહીંયા લગાડવાનો છે અહીંયા આવી રીતના. પણ એ છે આડો છે, પણ એ આપણે લોગો લગાડશું તો આપણે ચેનલમાં 10,000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા ને પછી આપણે લગાડશું. અત્યારે આપણે સબસ્ક્રાઈબર કેટલા 7,400 જેવું છે, તો બધા ફૂલ છે ને સપોર્ટ કરો ને સબસ્ક્રાઈબ કરો પછી એટલે આપણા લોગો છે અહીંયા લાગી જાય. અને અત્યારે આપણે અહીંયા નથી લગાડવાનો, 10,000 સબસ્ક્રાઈબર થાય ને પછી લગાડીએ. લખીમાં અહીંયા તો ફર્યું ને દે, ઝાડવા ને દે બધા.
અને એવડી પડી ક્યાંક હાથ તો હલાવો ને, ખડ ન હોય ને.
<laughs> આ કામ ચાલુ કરી દીધું. આ બધામાં ઝાડવા હમણાં ગુલાબડીમાં ગુલાબ હશે ભાઈ, ભાંગી જાય ને એવડા જોઈ લો કેવા મસ્ત મસ્ત છે બાકી.
ખેતરમાં ન જોવાય, ફળિયામાં.
વાવ, આખી ગુલાબડીમાં એટલા બધા ગુલાબ હશે વાંહી એમાં જો કે આ બધું સાફ કરવું પડશે.
કોક માણસ કહે કે ફળિયામાં ખડ છે તો ખેતરમાં કેવું હોય?
એ વાત સાચી છે, ખેતરમાં તો જોવાય એમ જ નથી ટણે ભૂકા બોલાવી દે એવું છે.
બસ તો બે ભાઈ હારે રાખવું પછી મમ્મીને જ દે રાખી.
મમ્મી હેઠ ચેક ભાગ્યા જો, હેઠ ચેક ભાગ્યા.
હે જાય જ ને.
કઈ વાંધો ના. હાલો મારે હિનુબેનને તેડવા જવાના છે. હાલો તો હિનુબેન જો હવે ભણીને. હાલો હાલો હિનુબેન, અહીંયા બધા જો આ બધા આપણા વિડીયો છે. વાહ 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 વાહ, ગરમી ભરી હતી કેટલા તને એવું છે.
હમ રમી રમીને
હજુ એક દિવસ છે ને આપણે આ સ્કૂલમાં ભણતા અમે પણ જાય, પણ ત્યારે છે ને અહીંયા સ્કૂલ જૂની હતી, અત્યારે તો આ બધી નવું બની ગયું. પહેલાં અમે ભણતા હતા પતરા હતા, પણ અત્યારે તો બહુ મસ્ત બની ગયું. હાલો તો હવે ભાઈ ઘરે ક્યાં હિનુ? હાલો ઘરે. તો હિનુબેનને લઈને પૂગી જશે ઘરે ને હિનુબેન ટિફિન લઈને ફરે. લખી મારી નેતા હતા ને લખી મારી નેતી લીધું ને ખડ ભરવાનો નાનો વારો આવ્યો. આ કેમ છે બાકી આ ઝાડું જો આ કાંટાવાળું કેમ? હાલ હાલ નેદી પણ આખું નેદી ને શું ખાય ઘા પણ. વાહ વાહ વાહ, ભારી ગામઠા માણસો છો. નાસ્તો કામ બહુ કરશે. તમે ખરીદી કરવા જતા ને નાસ્તો કામ કરશે.
કામ તો કરવું પડે ને.
હા, કામ કરવું પડે. તો આ વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો અને લાઈક છે સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં ભાઈ, કેમ કે આપણે કરવાના છે 10K subscribe એક મહિનાની અંદર, કેમ કે આપણે લોગો મારવાનો છે ખબર છે ને. પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો. જો કે તમે સપોર્ટ દિલથી કરો પણ હજી પણ થોડોક સપોર્ટ વધારે કરો ને તો આપણે 10K થઈ જાય. બધાને બાય બાય.